મોરબી રેઝાંગલા શૌર્ય દિવસ નિમિત્તે કળશયાત્રા સાથે શહીદ આહીર સૈનિકોને શ્રદ્ધાંજલિ અપાઈ. 1962ના ભારત ચીન યુદ્ધમાં રેઝાંગલાની લડાઈમાં શહીદ થયેલા 114 આહીર સૈનિકોને શ્રદ્ધાંજલિ આપવા અખિલ ભારતીય યાદવ મહાસભાની કળશયાત્રા મોરબીમાં પહોંચી. શહેર અને આજુબાજુના ગામોમાં યાત્રાનું ભાવપૂર્વક સ્વાગત થયું. યાત્રા દરમિયાન શહીદોને પુષ્પાંજલિ આપવામાં આવી અને નિવૃત્ત સૈનિકોનો સન્માન કરવામાં આવ્યો. આહીર રેજિમેન્ટની માંગ ફરીથી ઉઠાવવામાં આવી. Story report by Shrikant Patel, Morbi.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: આદર્શ પ્રિન્ટિંગ પ્રેસ, સ્ટેશન રોડ, શાંતિ ચેમ્બર, ભુજ, કચ્છ. મોબાઈલ 8758640270 તેમજ 9825355286.